porbandar નજીકના કુછડી ગામે રહેતા એક આધેડ પર 4 જેટલા શખ્સોએ કુહાડી અને દાતરડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના કુછડી ગામે રહેતા નાગાભાઈ માલદેભાઈ કુછડિયા નામના આધેડ તેમની વાડી ખાતે ગયા હતા, ત્યારે ખેતરના સેઢા પર ઝાડ કાપવા બાબતે રમેશ ભકા કુછડિયા, ભકા લાખા કુછડિયા, રાણી બાબુ કુછડિયા, સતી રમેશ કુછડિયા, કરશન લાખા કુછડિયા સહિતના શખ્સો દ્વારા આધેડ ઉપર કુહાડી અને દાંતણી વડે હુમલો કરાયો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર અર્થ porbandar ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ નાગા માલદી કુસડિયા. હું ના મારું વાડી છે ના, હું મોટર ચાલુ ઉપર કરવા જતો હતો. મોટર ચાલુ ઉપર કરવા જતો હતો તો મને આવીને કરી ગયો કે ભાઈ, આ આકડો શું કામ કર્યો છે કે આ તારી માનો હે કે એમ કરે અને પછી મને મારવા માંડ્યો. કવાડાને એક મુંદર મારી અને પછી અવારનવાર મને આવી રીતે ઘણીવાર મને હેરાન કર્યો અને બે દાણ મને પહેલાં માર્યો તો મેં ફરિયાદ કરીને અને મારી આ જમીન હડપવાનું ઓલું કરે, અવારનવાર મારી જમીન હડપવાની. એ 5 જણા છે, 5 જણા અને હું એકલો. એક રમેશ ભકા છે, એનો દીકરો પછી ભકા લાખા, પછી રમેશની બાઈ છે અને એક કરશન લાખા, એ 5 જણા છે. મારવામાં એના પર કવાળી હતી અને દાતરડી.
તો ઇજાગ્રસ્ત બનેલા આધેડે એવા પણ આક્ષેપો કર્યા હતા કે જમીન પચાવી પાડવા બાબતે અગાઉ પણ 2 વખત બોલાચાલી કરી આ શખ્સો દ્વારા હુમલો કરાયો હતો. અશોક થાનકી, Gujarat news, Porbandar.